નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી ભરતીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ધોરણ દર અને દસ અને બાર પાસ પર નવી ભરતી આવી ચૂકી છે. મિત્રો મિત્રો જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં તો વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, ઉંમર નામની વાત કરવામાં વીસથી પોત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો આ ઇન્ટરવ્યૂ દ્વારા સીધી ભરતીમાં મિત્રો આવેદન કરી શકે છે. મિત્રો મિત્રો જોઈ શકીએ તો ધોરણ દસ અને બાર પાસ પર નવી ભરતી છે. મિત્રો મિત્રો એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ આ ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી, આવેદન કેવી રીતે કરવું. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી વિગતવાર વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો રોજગાર કચેરી મહેસાણા આઈટીઆઈ આઈ સતલાસણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યું છે. મિત્રો, રોજગાર ભરતી મેળો છે. મિત્રો, તારીખની વાત કરવામાં આવે તો મિત્રો આઠ એક બે હજાર ચોવીસને સવારે અગિયાર કલાકે અગિયાર કલાકે સોમવારે ભરતી મેળો મિત્રો ખુલશે. સરકારી આઈટીઆઈ સરકારી દવાખાના પાછળ સતલાસણા. મિત્રો, પિનકોડ નંબરની વાત કરવામાં આવે તો three eight four three three zero. મિત્રો, વાત કરવામાં આવે તો જગ્યાનું નામ છે મિત્રો હેલ્પર માટેની જગ્યાઓ છે. મિત્રો, કુલ જગ્યાઓ છે સો. લાયકાત વિશે વાત કરવામાં આવે તો એસએસસી, એનવાય આઈટીઆઈ. ઉંમરની વાત કરવામાં આવે તો મિત્રો અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે. મિત્રો, બીજી જગ્યાનું નામ વિશે વાત કરવામાં આવે તો ઓપરેટરની જગ્યા છે, જગ્યાની સંખ્યા છે સો. તેમાં પણ એસએસસી, એનવાય આઈટીઆઈ, તેમાં પણ ઉંમર અઢારથી સત્યાવીસ વર્ષનો ઉમેદવાર અરજી કરી શકે છે. મિત્રો, ત્રીજી જગ્યાનું નામ વાત કરવામાં આવે તો ટ્રેન, તો જગ્યાની સંખ્યા છે મિત્રો પચાસ, તેમાં પણ અઢારથી પોત્રીસ વર્ષનો ઉમેદવાર અરજી કરી શકે છે. ઓપરેટર વિશે વાત કરવામાં આવે તો મિત્રો જગ્યાની સંખ્યા છે પચાસ, તેમાં પણ એસએસસી, એચએસસી અને એનવાય આઈટીઆઈ એટલે કે ધોરણ દસ અને બાર પાસ બંને ગ્રેજ્યુએટ હોવું જોઈએ. મિત્રો, અઢારથી પોત્રીસ વર્ષ સુધી આવેદન કરી શકે છે. મિત્રો, એલઆઈસી એડવાઇઝર વિશે વાત કરવામાં આવે તો તેની જગ્યાઓ છે મિત્રો પચાસ, એસએસસી એબોવ કરેલો હોવો જોઈએ, એટલે મિત્રો ધોરણ દસ પાસ અને અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ. જો મિત્રો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો અંતિમ તારીખ છે આઠ બે હજાર ચોવીસના રોજ સોમવારે આ મેળો ભરાશે. મિત્રો, ભરતીનો મેળો.